રાવપુરા રોડ પર બુલેટ ચાલકે રોડ પર ધ્વનિ પ્રદૂષણ ફેલાવ્યું હતું. રીલ બનાવવા માટે લબરમૂછિયા યુવકે રોડને માથે લીધો હતો. રાવપુરા રોડ પર બુલેટ ચાલકે ધ્વનિ પ્રદૂષણ ફેલાવ્યું હતું. રીલ બનાવવા માટે લબરમૂછિયા યુવકે રોડને માથે લીધો હતો. તીવ્ર માત્રામાં સાયલેન્સરમાંથી ધ્વનિ નીકળતા વેપારીઓને અને રહીશો ત્રાહિમામ થયા હતા. વારંવાર લબરમૂછિયા જેવો યુવક બુલેટના આંટાફેરા કરતો હતો. રાવપુરા પોલીસ મથકના કર્મચારીઓએ બુલેટ ચાલકને રોકવા બૂમો પણ પાડી હતી. પોલીસે બુલેટ ચાલકને અટકાયત કરવાના પગલાં ભરવાનું શરૂ કર્યું.